તો અમદાવાદમાં બોમ્બની ધમકીને લઈ એરપોર્ટ પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. એરપોર્ટ પર સીઆઈએસએફની ટીમને વધારી દેવામાં આવી છે. એરપોર્ટ પર સુરક્ષાકર્મીઓનો લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. સુરક્ષાકર્મીઓ દ્વારા પેસેન્જરોની પણ પૂછપરછ કરાવાઈ રહી છે. પેસેન્જરોને તપાસ બાદ એરપોર્ટમાં એન્ટ્રી આપવામાં આવી રહી છે.
અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે. થોડા દિવસ અગાઉ દિલ્હીની સ્કૂલમાં બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી હતી, જે બાદ થોડા દિવસ બાદ જ તરત જ અમદાવાદ એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી હતી અને ધમકીના ભાગરૂપે જે સુરક્ષા એજન્સીઓ છે તમામ એલર્ટ થઈ ગઈ હતી અને તેના જ કારણે તમામ પેસેન્જરોની પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. તમામ જે સુરક્ષા વ્યવસ્થા અને બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ પેસેન્જરોનું પણ તમામ જે આઈડેન્ટિટીથી લઈને તમામ જે ચેકિંગ છે તેમાં પણ વધારો છે તે કરી દેવામાં આવ્યો છે. ત્યારે સુરક્ષા એજન્સીઓ છે તે પણ એ જ પ્રકારે સક્રિય થઈ છે અને તમામ સુરક્ષામાં પણ વધારો છે તે કરવામાં આવ્યો છે. તો આર્મી તરફથી પણ પેટ્રોલિંગ છે તે પણ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે. સીઆઈએસએફના જવાનો પણ વહેલી સવારથી જ અમદાવાદ એરપોર્ટ પર સ્ટેન્ડ બાય છે તે જોવા મળી રહ્યા છે અને વહેલી સવારથી ગઈકાલે જે પ્રકારે ઘટનાની ફેક કોલ જે આવ્યો હોવાનું, ફેક મેસેજ હોવાનું પણ પ્રાથમિક તબક્કે સામે આવ્યું હતું, પરંતુ સીઆઈએસએફ જવાનો હવે અમદાવાદ એરપોર્ટ ઉપર તૈનાત કરી દેવામાં આવ્યા છે. તમામ સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો છે તે કરવામાં આવ્યો છે. બીજા દિવસે SandeshNews દ્વારા અમદાવાદ એરપોર્ટનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. તેમાં સુરક્ષા એજન્સીઓ જે પ્રકારે સતર્ક થઈ છે તે જ રીતે હવે અમદાવાદ એરપોર્ટ પર પણ દરેક માર્ગો પર આર્મી દ્વારા પેટ્રોલિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે અને સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews.